નમસ્કાર ખેડૂત મિત્રો, આપણું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ આપણે 28-05-2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કઈ રીતનું જોવા મળી શકે છે અને જીરુના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આજે જીરુની બજારની, તો મિત્રો આજની જે જીરુની બજાર છે ઓલ ઓવર નાના મોટો ઘટાડા છે એના સાથે મિત્રો જોવા મળી શકે છે. ઓલ ઓવર મિત્રો વાત કરીએ આજે બજારમાં તો મે બી 15થી લઈને 30 રૂપિયા સુધીનો જે જીરું છે એમાં ઘટાડો જોવા મળી શકે છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો વાત કરીએ જીરુની આવકોની, તો આજે 6000થી લઈને 8000 ગુણી વચ્ચે મિત્રો જે જીરું છે એની આવકો જોવા મળી શકે છે. આ ઉપરાંત જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મિત્રો આજની જે પ્રેડિક્શન છે એ મુજબ 4500 રૂપિયા સુધીનો જે સૌથી ઊંચો ભાવ છે જીરુનો એ જોવા મળી શકે છે. જીરુના સૌથી ઊંચા ઊંચા ભાવની સાથે સાથે જીરુના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 2500 રૂપિયા સુધીનો સૌથી નીચો ભાવ જોવા મળી શકે છે. અને સરેરાશ ભાવની વાત કરીએ તો જે ખેડૂતોને મળી શકે છે એ 3000 રૂપિયાથી લઈને 4000 રૂપિયાની વચ્ચે ખેડૂતોને આજે ભાવ જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો હવે જીરુના વાયદાની વાત કરીએ તો જે વાયદો છે મિત્રો સતત ઘટાડા તરફ જોવા મળી રહ્યો છે. અત્યારે 20,700 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં પ્રીવિયસ ક્લોઝ કરતાં 25 રૂપિયાનો ઘટાડો છે, પરંતુ ઓલ ઓવર જે વાયદો છે એ કન્ટિન્યુઅસલી મિત્રો ડાઉન થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી અને અપડેટ્સ. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ.